ભગવાન આનંદમય છે, અને ભગવાનના શરણે જઈએ આપણું જીવન પણ આનંદમય બની જાય છે. સચિદાનંદ રૂપાય, ભગવાનનું એ રૂપ રૂપાય. ભગવાન કેવા એ રૂપાળા હશે. ભગવાન એનું રૂપ, એનું વર્ણન કર્યું. હવે ભગવાનનું કાર્ય કહે છે. ભગવાનનું કાર્ય શું? વિશ્વોત્પત્યાદિ હેતવે, આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય એને કરવા વાળા એ ભગવાન છે. એ ભગવાન એ જ આ જગતનું સર્જન કરે છે સંકલ્પ માત્રથી, એ જ એનું વિસર્જન કરી નાખે છે, એ જ આ જગતના લોકોનું ભરણ અને પોષણ કરે છે. કોઈના મનમાં એમ થાય કે જો ભગવાન જ ભરણ પોષણ કરવા વાળા હોય અને ભગવાનનો આશ્રય કર્યો છતાં આપણા જીવનમાં દુઃખ છે, એનું કારણ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું છે કે ગ્રહસ્થ એના જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત બન્યો છતાંય દુઃખ આવે તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એને આજ્ઞાનો લોપ કાંઈક થયો માટે દુઃખ આવ્યું. અને જગતના જીવને જે દુઃખ આવે ને એને પૂર્વ જન્મના પ્રારબ્ધ કર્મો છે માટે એને દુઃખ આવે છે. જગતના જીવને પૂર્વ જન્મના કર્મને કારણે કરીને દુઃખ આવે અને ભગવાનના ભક્ત એ ભગવાનની આજ્ઞાનો લોપ કરે તો એના જીવનમાં દુઃખ આવે. ભગવાનના આશ્રિત બનીએ અને જેથી દુઃખ આવે તે દિવસે એવો વિચાર કરજો કે મારું ભજન ઓછું પડતું હોય છે, બાકી મારો ભગવાન તો દેવા બેઠો છે, પણ મારું ભજન ઓછું પડે છે, એટલે ભજન વધારી દઉં. અને એ ભજન, સેવા, સ્મરણ, કીર્તન આ બધું વધવા માંડે, ભગવાનને પણ તમારી ચિંતાઓ થવા માંડે છે. ભગવાન સર્વ જગતના કરતા હરતા છે. એ ભગવાનને વંદન કરે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. નમન વંદન એટલે કર્યા કે ભગવાન ત્રિવિધ તાપ એને નાશ કરનારા ભગવાન છે, માટે પરમાત્માને ઠાકોરજીને આપણે વંદન કરીએ છીએ. ઠાકોરજીને વંદન કરી.